કાતી પે ગોડા.
તો મિત્રો એક બીજું મેચ લેવી. જો જો મિત્રો આવી ગયો
તેતર.
ટેટર ટેટર આવ્યું, ટેટર.
એટલે કાળું તેતર એવી.
કાળું કાળું ટેટર, ટેટર કાળું. હા મિત્રો, શું આવ્યું? અપનોસ પાછો આવ્યો, અપનોસ.
આફલુસ. તો મિત્રો પાછો એક આફલુસ આવ્યો. જો તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ બધા મિત્રોને, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો અત્યારે સવારના ને અમે ઉઠ્યા હતા 6:30 નહીં 6 વાગે ઉઠ્યા હતા, પણ 5:30 6 વાગે ઉઠ્યા હતા. થોડુંક અંધારું હતું ને ત્યારે ઉઠી ગયા હતા, બરોબર. મિત્રો સવાર સવારમાં તમે જોવ વ્યૂ કેટલું મસ્ત આવે છે, કંઈ ઘટે નહીં. આજુબાજુમાં બોટું પણ છે ને વ્યૂ એકદમ બહુ મસ્ત મજાનું છે. તો મિત્રો વિડીયોમાં બધા બના રહેજો ને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોને વિડીયો પૂરો જોજો તો વિડીયો તમને જોવાની ખૂબ જ મજા આવશે. વિડીયો એન્ડ સુધી જોજો, બરાબર. અને ઘણા લોકોને કોમેન્ટ હતી કે વિજયભાઈ પહેલાંના માણસો સારા હતા ને પહેલાંના માણસોનું વિડીયો જોવાની મજા આવતી ને. તો મિત્રો એવું શક્ય નથી, થાય એવું, બરાબર. અલગ પડવું પડે. એ લોકો એનો ધંધો કરે, હું મારો ધંધો કરું. આખી જિંદગી કંઈ ભેગા ને ભેગા તો ધંધો નથી કરવાના. થાય એવું હાલા કરે, ક્યારેક ક્યારેક નવા માણસો, ક્યારેક બીજા નવા માણસો, એવું છે. તો મિત્રો અત્યારે અમે લાગી ગયા છે કામે, કેમ કે અમારે ઓઝો છે એમાં થોડાક થોડાક ગાબડા પડી ગયા છે, તો હવે અમે ઓઝો હીવીએ.
થોડાક નહીં, ઘણા પડી ગયા.
<laughs>
સાંજે સાફ કરી દીધું.
હા, સાંજે થોડોક ઓઝો ફાટી ગયો છે તો એને રિપેરિંગ કરવાનો છે. જો આ ભાઈ અમારે ટસર લઈને ચોટી પડ્યા છે, તો હું પણ આગળ ટસર લઈને ચોટી પડું. ને અમારા ભંડારી છે એ સવારનો નાસ્તો બનાવે છે. જોવું, જય માતાજી.
જય માતાજી.
તો રોટલી બનાવી નાખીશ જોવું મિત્રો, ને શાક બનાવે છે અમારા ભંડારી. તો હવે અમે કામ કરીએ તો શાક બની જાય, પછી નાસ્તો કરીએ, તો ફટાફટ કામ કરીએ. તો મિત્રો
હા ભાઈ, ચલો જમવા ચાલો ભાઈ.
તો અત્યારે અમે આવી ગયા છે નાસ્તો કરવા. જો આ બટેટા ને દૂધિયું, દૂધી ને બટેટા છે અને રોટલી છે ને હેકેલું મેસલું છે અને સુકેલું મેસલું છે હેકેલું બાઇટિંગ માટે. તો બધા નાસ્તો કરવા બેઠી ગયા છે. આ ભાઈ અમારે કલેજા પણ આવી ગયા છે.
જો મિત્રો, સવાર સવારમાં બધા બેઠા જ નાસ્તો કરવા અમે. તો હવે નાસ્તો કરી લઈએ આપણે. આ છે આપણો દરિયો.
આમાં નિમક નાખવાની ભાઈઓ કઈ જરૂર નથી, એમને મત ચાલે.
હા, ખારું ખારું આવે ઈ.
બહુ ખારું છે.
તો મિત્રો અત્યારે બપોરના 12:30 વાગી ગયા છે, 12:30 વાગી ગયા છે ને અમે હાવ ગાંડા થઈ ગયા.
તમારું ઠેકાણું નથી.
કેમ કે એનું કારણ છે કે એક ઓજો અમે સવારમાં હીવતા હતા ને તો બીજો ઓજો ફાટી ગયો, બીજો ઓજો ફાટી ગયો, ત્રીજો ઓજો અમે આમાં લીધો. જો અહીંયા જો
ભાઈ મુઝે ઘર જાને કા હે ભાઈ.
આમ કોઈના મોઢામાં આમ ઓલા નથી મલકાતા. જો આ એટલો માલ હવે હોલ ઉપાડ્યો આગળ, ઓજો આખો ફાટી ગયો. હવે શું કરવું ને કઈ ખબર નથી પડતી મને. હવે માથું મારું એટલું દુખે. હા ભાઈ,
ભાઈ તમારે કોઈને સાઈડ ટેન્ડલમાં હોય તો અહીંયા જો, હું ખાલી ચેન ખેંચવામાં ખલાઈમાં હોય, આવા કંટાળી ગયો.
મગજ કઈ કામ કરતો નથી મિત્રો. અત્યારે આ તડકો થઈ ગયો, હવે આગળ ખાવું જ.
બ્રધર હવે
એટલે ખાઈ લે, ખાઈને હોવાનો પ્લાન છે કે ટેન્ડલ હોવાય લીધી, આજ પાછું કામ આવી ગયું, વાઘા મુકાવવાનું કરી જવાના છે.
નમક લઈ લેજો, નમક.
તો મિત્રો અત્યારે અમે બનાવવાના છે લીંબુ શરબત. તો આ ભાઈ જો હવે એમાં લીંબુ નાખે છે, બરફ હું આગળ કાઢી આવે છે. ઓલા ભાઈ અમારે ખાંડ ઓગળાવે છે. તો આમાં નિમક નાખવાનું હોય?
હાલા નાખો યસ.
એમાં શું કરો?
નિમક?
નિમક હોય કોઈ
હાલા હાલા નાખે.
હાલો તો નિમક નાખીને ટ્રાય કરીએ. જો મિત્રો અમે જાય છે હવે કબરેસ. આ શું છે? સોડાની બોટલ છે તરતી તરતી જો છે.
ભરેલી તો નથી ને?
ના, એ ખાલી છે. તો મિત્રો અત્યારે ફાઇનલી જો અમારું લીંબુ શરબત તૈયાર થયો, એમાં નિમક નાખ્યું. જો હા ભાઈ જો ભાઈ નિમકનો ઢેકલો કર્યો. જો કર્યું કે નિમક નાખીને પીએ ને તો મજા આવે. તો આ નિમક નાખીને ટ્રાય કરીએ કેવું લાગે લીંબુ શરબત આ જોઈએ. તો અમારું જમવાનું પણ બની ગયું છે, આગળ જમવાનું પણ છે. ને અમારો જીવ પેલા લીંબુ શરબતમાં ગયો તો પેલા લીંબુ શરબત પી લઈએ, એટલો મસ્ત બનાવે છે. વાવ નાઈસ. એમાં લીંબુના ઓલા ફાટાઈ રહેવા દીધા. જો મિત્રો સોતે સોતા કાઢી નાખે તમે
ગાભા કાઢ કે પણ બ્રધર કેમ પીએ?
ગ્લાસમાં વારા પરથી વારો.
ગ્લાસમાં ટેન્ડલ આપીએ.
તો મિત્રો અત્યારે અમે લીંબુ શરબત પીતા હતા બરાબર, પણ અમારે પાસે વાટક્યા નથી, વાટક્યા નથી ને તો પછી અમે લીધી બધી થાળીઓ. જો
થાળી વાત કાન થાળીમાં પીએ નહીં.
થાળીઓમાં જો લીંબુ શરબત પી બધા. જો હા ભાઈ ગ્લાસમાં પીશ, હું એક ગ્લાસ પી ગયો.
લે
જો તો મિત્રો, જો જો જો, થાળીમાં લીંબુ શરબત પી ગયો.
બ્રધર.
હવે અટક્યા નથી તો શું કરવું? ઓહો, એક નંબર પીને હો ભાઈ, તે તો ગોવામાં પીતો લાગે છે કા?
લે આ તો ખરી, આ બીચ છે.
આ બીચ છે ભી મિત્રો, અમારો આ બીચ છે ને ગોવામાં અમે લીંબુ શરબત બનાવ્યો હતો.
હા,
તો અત્યારે આમ બોટિંગ કરવા જાય ગોવામાં.
ખાલી આટો મારવા જાય, બીજું કઈ નહીં. બીજો નહીં, ગામ બહુ રખડી.
વાટકો વાટકો ક્યાં છે?
તો મિત્રો અત્યારે આવી ગયા છે અમે જમવા.
ચલો ભાઈ જમવા.
તો આ છે અમારું બપોરનું જમવાનું. જો ભાત ને શાક, આ નરસિંગા છે ને બીજું આ કંઈક છે મેસલું. તો આ જમવાનું છે આગળ. તમે બધા જમવા બેઠી ગયા છે બપોરનું. હા ભાઈ લીંબુ સાથે જો મિત્રો,
નરસિંગા ખાવા
5 કિલો નરસિંગા મોકલાવું.
એકદમ મસ્ત માલ હે, કઈ ઘટે નહીં.
તો મિત્રો હવે આપણે જમી લઈએ ને પછી પાછું ઓઝાનું કામ કરવાનું છે તો કામ કરીએ. તો મિત્રો આ ભાઈ અમારે હવે બોટ ચલાવે છે ને આ ભાઈ અમારે ખાઈને આવે છે. તો આલર વેલર થઈ ગયો. જો આ આપણે બોટનું ટેરિંગ છે એ જાય સીધે સીધી. જો કઈ ઘટે નહીં. જીપીએસ છે મિત્રો, જો ઝબકારા મારે છે. આ કંપસ છે. તો મિત્રો અત્યારે આવી ગયો સાંજનો ચા. તો અમે આવી ગયા ચા પીવા. તો ચાનો કપ ભરી લીધો છે ને આ ભાઈ પણ ચા પીશ ને ઓલા બે ભાઈઓ અમારે છે ને એ કે અમે ચા
એટલે બાકી હોશિયાર બન હે મને કહે હા.
બાધે બાધે
પીએ એટલે બે બાંધે છે. જો ના હું બેઠા બેઠા જો આગળ આવી જઈએ. જો આવે મિત્રો.
જનાવર ને હાકે, જનાવર છે ને એને હાકે, જનાવર જો આવે.
બે ભાઈ બાંધે છે.
गाइस तो अभी ओझा खत्म होने वाला नहीं है शायद,
ખ્યાલ થાય કા?
अभी तो 2 दिन का वक्त लगेगा।
મિત્રો તડકાને મરાઈ ગયા. બપોરે બેઠા નહીં, ઘડીક આરામ ખાલી ઘડીક બેઠા હતા પછી પાછા કામે લાગી ગયા.
એટલે બ્રધર મારે કેટલું.
તો મિત્રો અત્યારે અમારા ભંડારી માંડવી શેકી નાખી, તો અમે આવી ગયા માંડવી ખાવા. જો મિત્રો મારા હાથું તો જો થઈ ગયા, મારા પગું તો જો પાઠા જેવા. જો વાડી માંડવી ખાવાની છે.
તો ગાઈસ તમારા લીએ હું કઈ લઈને આવ્યો છું.
આઈફોન
ક્યાં હે બે?
શેકેલી માંડવી.
હા, કાચી છે.
કાચી.
ગીજામ લઈને ખાતો હતો.
લઈ ખીજામાં લીધી હતી, ભૂખ લાગી હતી. હવે આમાં નાખી દે ને ખાવા થાય. આના જેવા કોઈ જણા ખાઈ જાય.
તો મિત્રો, અત્યારે અમારે બનાવવાનું છે વાઘું. તો મિત્રો, આ છે રસ. ઓલે વખતે વાઘું મુકાવવાનું હતું પણ કાંઈ સેટિંગ ના આવ્યું તે મુકાવ્યું નહીં. આ વખતે પાછા ટ્રાય કર્યું મુકાવાની. અમારા ભંડારી રોટલા ઘડે છે મિત્રો. જો, સરસ મજાના રોટલા ઘડ્યા છે. થોડાક અડધા ઘડાઈ ગયા ને અડધા બાકી છે, એવું છે. તો મિત્રો, આ છે આપણી ખૂટી, કુટી. આને મિત્રો કુટી છે. જો, આને કુટી કહેવાય. સ્પેશિયલ મેસલા પકડવાની આવે. જો કેવી છે. આને મિત્રો છે ને કુટી કેવું તોય હાલે ને ગળી ગળી કહું તોય હાલે.
ગળી કહું તો
ગળીને કુટી કહીએ આપણે. અમે તો અહીંયા તમારે ત્યાં આને શું કહે, કોમેન્ટ કરી દેજો. આ તો અમે આમાં રસ બાંધીને અમે જવા દે. બાકી ઓલા ખબર અમુક અમુક ફીસ પકડવા જાય, ઓલું આમ કરીને આમ ફેંકે.
લાકડીના હાથો,
હા, લાકડી
ગળી ના તો
લઈને ફેંકે.
લાકડીના હાથે એ બનાવી હોય તો હું બનાવી શકું છું.
<laughs> તો મિત્રો, અત્યારે રસ આમાં બાંધવાનો છે, આમાં અહીંયા જો.
તો મિત્રો, અત્યારે સવારના 5 વાગી ગયા છે ને અમે મેસલા પકડવાનું વાઘું મૂકાવ્યું હતું. તો અત્યારે અમે વાઘું ઉપાડીએ. જો હવે મેસલા આવે છે કે આવતા નથી, ચેક કરીએ, જોઈએ.
હવે નહીં કેમ
જો આ તો ખાલી જ આવે છે.
આવશે, આગળ આવશે હવે. આવીએ.
જો અમારા નાનો કાકા જો ટોપી બોપી પહેરીને સવારમાં ઉપાડે છે વાઘું.
આમાં લાગે.
આગળ ખૂટીમાં છે.
હમ.
જો.
આ જો ભાઈ નાનું એવું છે.
હા,
એ છે, ઓલી છે.
લેગર.
લેગર.
હેગર નથી.
લેગર છે.
હેકરો છે, હેકરો.
હેકરો છે નાનો.
લેગર છે એવું છે.
હેકરો છે, હેકરો.
તો જો મિત્રો, આગળ એક મેસલી આવીશ.
શું છે?
હેકરો આવ્યો, હેકરો.
પકડતો નહીં ને.
હેકર તો લઈને.
કાતી પે ગોડા.
તો મિત્રો, એક બીજું મેચ લઈ આવ્યું. જો આફલુસ આવી મિત્રો.
ઉપાડીએ એમ કહેવાને બદલે આપણું ઓલો આવ્યું હેકરો એક આવ્યો.
હું કહું એ આને દરેક કઈ વિચાર જ નથી બાપા.
એ પણ
પાટલી જેવું કે લાવો તો.
હા હાલીએ.
હા.
હા, એક આવ્યો. જો મિત્રો, કેટલો મોટો આવ્યો મિત્રો.
દીકરો રે.
તો મિત્રો, અત્યારે જો કેટલું વાઘું ઉપાડી લીધું અમે.
તું પેલા ખાડા પછી આપી ઓલી આપે એ મુકમાં ઉતા હવે તારી કુકી એ મુકમાં તો ખાડા પછી દેજે.
બે મેચ આવ્યા હતા, હજી આવે છે એક મેચલું.
એ ભળો જશે ભળો ઘડી પડી છે ઘડી ઘડી.
આમાં આટીયું ચડાવી દીધી.
માનું આની બિન
જો મિત્રો, આવી ગયો.
આ વાળ કાઢી નાખજે આમાંથી. ટીવીનો
આહા, આ તો
જે હમી હાંગમાંથી મૂક્યા ત્યાંથી એને એમ છે થોડો થઈ ગયો.
તો મિત્રો, એનો કલર જો ખાલી તમે, એક નંબર બ્લુ કલરનો એ
પપ્પા.
હે
બે કુકીઓ અહીંયા મૂકી દો ને.
આપે ઘરે આપી દે, ઘરે આપી દે, ઘરે આપી દે.
આવડી એટલે તને.
તો કુછ બહાર મૂકવા ડાળા ક્યાંક.
જો મિત્રો, ફરીથી એક પાછું મેચલું આવી.
નાનુભાઈ ખેંચે છે વાઘા.
આ તેતર.
ટેટર ટેટર આવ્યું, ટેટર.
એટલે કાળું તેતર એવી.
કાળું કાળું ટેટર, ટેટર કાળું જ આવે નાનુભાઈ, ટેટર કાળું જ આવે.
હે
નહીં
ફેલ થઈ ગયો.
આ ટેટર કહેવાય દરિયાનું મિત્રો.
હતા. હવર હવર હવરમાં આપણે
હાલો બીજી મેચનું કંઈક આવે છે.
હા હા, માછલા પકડ્યા.
જો મેચલા પકડ્યા. તેતર છે.
આ ટેટર છે. હા, આ ટેટર છે, ઓલો અપનો છે, આ સાંકડો છે.
એના મોટા લાકડી ગાલી ટોટે સટકાવે બધું અમારો.
હા,
પાંચ લાકડી.
વેનું લે, વેનું વેનું લાકડી લે, લાકડી ફરા લાગ નીકળી જાય.
ચાલો છેલ્લી.
હા મિત્રો, શું આવ્યું? અપનોસ પાછો આવ્યો, અપનોસ.
આફલુસ. તો મિત્રો પાછો એક આફલુસ આવ્યો, જો
એ વળ કાઢવો પડી ગઈ.
એક નંબર, કંઈ ઘટે નહીં.
લઈ તો
તો અત્યારે અમારું વાઘું પૂરું થઈ ગયું મિત્રો. ને આપણે ટોટલ કેટલા આવે? 1 2 3 આફલુસ આવે,
એમ
એક સાંકરો આવ્યો.
એક સકરો આવે, એક તેતર આવી.
નો કટાય, આવજો આમ કટાય.
જો અમે કૂટી કાઢતા અમને કોઈને આ લોકોને આવડતું નથી અમને.
હું નાનુભાઈ જા તમારે લઈ આવી. નાનુભાઈ તો ખેતર વાઘા.
એ
ને જો આફલુસ લા આમ સાઈડમાં બેઠની લા એક મેચ.
લે લાકડી, લે તો બુડી.
જો મિત્રો,
હાલ આ ફરો, હાલ આપો ને, આ ફરો મોઢામાં. બીજી ફૂટી દોઢ ભેગી લઈને ફિરાવ મહિના વાળીએ.
હવે આપણે બ્રશ કરી નાખીએ, બ્રશ કરીને પછી મળીએ મિત્રો. કાલે આપણે વિડીયો બનાવવાનો હતો પણ કાલ કામ હતું ને તે પછી કંઈ મૂડ આવ્યું નથી. પછી આ સવારમાં પાછો 6 વાગે 5 વાગ્યાને સ્ટાર્ટ કરીએ તો બ્રશ કરી નાખીએ, લંગર ઉપાડી લઈએ, પછી ચા પીને પછી મળીએ આપણે પાછા. જો
તો મિત્રો અત્યારે 12 વાગ્યા પછી આપણી પાછી મુલાકાત થઈ. સવારની વાત હતી, કામ કામ કામ. આ ઓઝા પડ્યા છે ને, તો આ ઓઝાનું કામ ચાલુ હતું, બરાબર. તો અત્યારે આપણે અમારા ભંડારી છે રાજુ કાકા, એ જમવાનું બનાવે છે. અને માઇક પડી ગયું, લઈ લો.
એ ધીરુ ધીરુ લે હાલે.
એ અહીંથી કેમ નીકળી ગયું? મિત્રો માઇક ઉડીને પડી ગયું. મિત્રો આગળ આપણું માઇક છે ને એ ડાયરેક્ટ અહીંથી ઉડી અને ગયું ડાયરેક્ટ નીચે કોલ્ડ રૂમમાં. તો મિત્રો અત્યારે જો અમે આગળ માલ શૂટિંગ કર્યો તો 3-4 બેસન માલ આવે જો, તો એ આગળ આપણે નાખવાનો છે કોલ્ડ રૂમમાં. ને કોલ્ડ રૂમમાં અમારા બે ભાઈ ત્રણ ભાઈઓ ગયા છે બરફ કાપવા અને બરફ નાખવાને. તો મિત્રો સવારમાં આપણે જે આવ્યા હતા આપલુસની, જો આમ બે ડગ પડ્યા, તો આગળ એના ફોટા ફોટા પાડ્યો ને પછી જમ્યું, જમી ને પછી આપણે વિડીયો એન્ડ કર્યું, બરાબર. તો મિત્રો અત્યારે જો અમે ફોટા પડ્યા આપલુસના ને હવે આગળ ખાવાનું છે.
જારો અંદર.
હા, આ તાને શું કહેવાય?
આને કહાણ કહે, કહાણ કહાણ.
કાહણ. કાહણ છે મિત્રો, જો
ત્યાં છે અપરોસ કે ભાઈ, અપરોસ.
આફલુસ લાગી જાય. હાલો હાલો હવે ખાઈ લઈએ મિત્રો. આ બાતે જો મેસલે મેસલે બાતે જો.
મન મોહી ગઈ.
તો મિત્રો અત્યારે અમે આવી ગયા બપોરનું જમવા અને અમારે રાજુ કાકા બધીને હું જમવાનું આપે છે જો.
એ નથી ભાઈ.
તો મિત્રો
હાલો ભાઈ જમવા ભાઈ, છોકરાઓ ચાલો જમી લ્યો.
હાલો જમી લઈએ. એક રોટલી આવીશ આપણા ભાગમાં, રોટલી ખાવાનું મન થયું હતું, એક રોટલી.
ભાઈઓ છોકરા ભાઈઓ
ને મિત્રો આ શું છે તમને ખબર છે? આ સાઈનાવાળા ખાય ને એ છે જૂ, અને જૂ કહેવાય. આ કોઈ ખાય નહીં, ખાવાવાળા ખાય, પણ મને ખાવાની મજા આવે એટલે આ મેં હેકી.
ખવાય નહીં, ઈ ખવાય નહીં.
આ ખવાય નહીં પણ મને મજા આવે ખાવાની. આમ તો ખવાય, બધા ખાય જ, પણ અમુક અમુક લોકો ન ખાય, કોક કોક ખાય ને કોક કોક ન ખાય એવું હોય. મને મજા આવે આ હેકીને ખાવાની. એ છે ને ઝીંગા જેવો ટેસ્ટ લાગે આનો. જો આ તમે જો ઝૂ, આને ઝૂ કહેવાય.
જૂ નામ છે જૂ.
તો મિત્રો અત્યારે ફાઇનલી આપણે બપોરનું જમવાનું આવી ગયું. જો સરસ મજાનું જમવાનું છે. તો બધા ભાઈઓ બેઠી જાય આપણે જમવા.
આતા ગ્રેવિટી હે
જો બધે જમવાનું ચાલુ કરી દીધું છે.
આતા કે એવું છે.
ને મિત્રો અત્યારે પાણી તમે જો પ્યોર કેરોસીન જેવું પાણી છે.
આતા રોહો રોહો
એક સ્ટીમર પણ જાય મિત્રો આપણી બાજુમાં લી. જો સ્ટીમરનું નામ તો નથી દેખાતું, એટલું બધું ઝૂમ કર્યું તોય.
શાક ખાઈ ભૈયા જીવો.
સીપ સીપ સીપ.
તો હવે આપણે બધા જમવા બેઠી ગયા છે, તો હવે જમી લઈએ.
આતા મારી ઝીંગો ખાલા નરસિંગો ખાવા.
હા ખાઈ લે, ખાઈ લે ભાઈ, ખાઈ લે.
ચાલો ભાઈ જમવા ચાલો.
હાલો જમી લઈએ હતા.
જ્યાં નરસિંગો છે,
હા નરસિંગો છે કા?
નરસિંગો નરસિંગો.
મિત્રો અત્યારે ફાઇનલી અમે આવી ગયા છે અમારી હવેલીમાં સુવા માટે. જમી લીધું બધાએ અને હવે અમે સુવા માટે આવી ગયા છે. તો અમારી આ હવેલી છે, તમે જોવો બધા સૂતા છે. હવે આગળ થોડીક વાર આરામ કરીએ, પછી પાછા આવો જો ઓલો કરવા કામે લાગી જાઉં, બરાબર. લુગડા ધોવાના હતા, એક જોડી લુગડા ધોયા. જો ઓલે પર હીકવ્યા લુગડા ધોઈ નાખ્યા છે. અને વિડીયો મિત્રો આપણે અહીંયા એન્ડ કરી દઈએ, બરાબર. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો. મળીએ એક આપણે નવા વિડીયોમાં, તાકાતવાળો વિડીયો, શાનદાર વિડીયોમાં. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરાક કહી દેજો બધા, બરાબર. Bye bye.